ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા ભુજમાં લીવરને લગતા રોગોની O P D senior surgeon doctor Anand Khakhar દ્વારા ચાલુ કરવામાં આવી. Senior liver transplant surgeon doctor Anand Khakhar લીવરને લગતા રોગોની ઓપીડી સારવાર ચાલુ કરી. તેઓએ લીવર કેન્સર, દારૂના સેવનથી બગડેલું લીવર, સતત રહેતો કમળો, પેટના પાણી ભરાવો, પિત્તાશયમાં કેન્સર, પથરીની સર્જરી, હિપેટાઇટિસ, સ્વાદુપિંડના કેન્સર અને લીવર તથા પેટને લગતી ગંભીર સર્જરી માટેના નિષ્ણાંત છે. ડૉક્ટર આનંદ ખખરને અનેક એવોર્ડ પણ મળી ચૂક્યા છે, જેની વાત કરવામાં આવે તો Doctor B C Roy Residential National Award, Tamil Nadu State Governor Medical Award, Best Transplant Program Award, Dynamic Indian of the Millennium Award, Doctor S T Hemani Memorial Oration, Indian National Scholarship and International Scholarship વગેરે જેવા વિવિધ એવોર્ડ પણ સન્માનિત કરવામાં આવ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, કચ્છની વાત કરીએ તો કચ્છમાં પાણીના કારણે અને અમુક વાતાવરણના કારણે લીવરની સમસ્યા પહેલેથી જ ખૂબ જ રહેલી છે. ત્યારે લીવર અને પેટના બીમારીઓના કારણે લોકોને ઘણું પરેશાન થવું પડે છે અને છેક અમદાવાદ સુધી અથવા એનાથી પણ દૂર જવું પડતું હોય છે. ત્યારે આજે વાત કરીએ લાયન્સ હોસ્પિટલમાં અવારનવાર ઝાયડસ હોસ્પિટલ દ્વારા નિદાન કેમ્પ માટેનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજે અમદાવાદથી ખાસ લીવર ટ્રાન્સપ્લાન્ટના સિનિયર ડૉક્ટર શ્રી આનંદ ખખ્ખર સાહેબ પધાર્યા છે અને એમની પાસેથી જાણીએ કે ભાઈ, આ સમસ્યા કેટલી ગંભીર છે અને એના બચાવ માટે કયા પગલાં લઈ શકાય અથવા તો લીવરમાં ખરાબી આવી ગઈ છે અથવા તકલીફ થઈ છે તો એના માટે દર્દીએ તાત્કાલિક ક્યાં સંપર્ક કરવો જોઈએ અને કેવી રીતે આગળ વધવું જોઈએ, એ વિશે વિશેષ ચર્ચા કરીએ.
મારું નામ ડૉક્ટર આનંદ ખખ્ખર છે. હું senior liver transplant surgeon, Zydus hospitals Ahmedabad ખાતે છેલ્લા બે અઢી વર્ષથી ત્યાં કામ કરી રહ્યો છું. એની પહેલાં છેલ્લા પંદર વર્ષથી હું લગભગ અપોલો હોસ્પિટલ્સ ચેન્નાઈમાં લીવર ટ્રાન્સપ્લાન્ટનો ડાયરેક્ટર હતો અને મૂળ મૂળ વતનમાં પાછા આવવા માટેની આ આ છેલ્લા ત્રણ વર્ષથી હું અહીંયા છું. હવે લીવરના રોગોની જો વાત કરીએ તો સમસ્ત ગુજરાતમાં અને આખા હિન્દુસ્તાનમાં પણ લીવરના રોગો ખૂબ જ વ્યાપેલ છે. એનું એનું પ્રમાણ ઘણું વધારે છે આપણે ધારીએ છીએ એના કરતાં. Hepatitis B, hepatitis C, alcohol અને નોન આલ્કોહોલિક સ્ટીએટો હેપેટાઇટિસ, એટલે કે મોટાપો, હાઈ કોલેસ્ટ્રોલ અને ટાઈપ ટુ ડાયાબિટીસને લઈને પણ લીવરના રોગ થાય છે. પાણીની સમસ્યા હોવાથી હેપેટાઇટિસ એ, હેપેટાઇટિસ ઈ અને એવા અમુક ઇન્ફેક્શિયસ રોગોને લીધે પણ લીવરના લીવરના રોગો થાય છે. એક્યુટ લીવર ફેલિયર થાય હેપેટાઇટિસ એ અને ઈથી. તો આ બધા જ પ્રકારના લીવરના ના રોગોને લઈને અમુક તબક્કે જો સાચી દવાથી સમયસર સારવાર ના ઉપલબ્ધ થાય તો એમાં લીવર ફેલ થઈ અને એને લીધે લીવર ટ્રાન્સપ્લાન્ટની જરૂર પડે છે. ખાસ કરીને હેપેટાઇટિસ એ અને હેપેટાઇટિસ ઈમાં આ વસ્તુ જો એક્યુટ લીવર ફેલિયરનું પ્રમાણ ધારણ કરે તો એવા લોકોને તાત્કાલિક લીવર ટ્રાન્સપ્લાન્ટ કરવું પડે. અને જો હેપેટાઇટિસ બી કે હેપેટાઇટિસ સી કે આલ્કોહોલ કે ઓબેસિટી અને ટાઈપ ટુ ડાયાબિટીસને લઈને જો લીવર ખરાબ થયું હોય તો એ સિરોસિસમાં એનો પરિણામે અને સિરોસિસનું સમય જતાં ટ્રાન્સપ્લાન્ટ કરવાની જરૂર પડે. તો આ વિશે સૌથી અગત્યની વસ્તુ એ છે કે આપણા લોકોને સાચી માહિતી સાચા સમયે અને એક સાચા માર્ગદર્શન રૂપે મળી રહે એટલા માટે મેડિકલ ફ્રેટર્નિટી અને કમ્યુનિટીમાં આ પ્રકારની જાગૃતિ લાવવા અને ઘેર બેઠા બધા દર્દીઓને અમદાવાદ કે દૂર જવું માફક નથી હોતું, શક્ય નથી હોતું. એટલે આ વસ્તુ જો આપણે ઘર આંગણે એમને ઉપલબ્ધ કરાવીએ તો ઘણી ઓછી મુશ્કેલીથી ઘણા બધા દર્દીઓને આપણે આ વસ્તુનો એક લાભ આપી શકીએ કે સાચા સમયે સાચી સારવાર સારવાર અને માર્ગદર્શન મળે તો રોગને આગળ જતું અટકાવી શકાય અને ઓછા લોકોને રોગની વૃદ્ધિ થવાથી ટ્રાન્સપ્લાન્ટની જરૂર પડે. મોટાભાગના લોકોને દવાથી આ વસ્તુ કાબૂમાં આવી જાય તો એ બહુ મોટી સહાય મળી રહે. એટલે
સાહેબ સાહેબ વાત કરીએ તો લીવર ખરાબી થઈ છે તે દર્દીને શરૂઆતમાં કેવી કેવા લક્ષણો હોય છે કે જેથી ખ્યાલ આવે કે લીવરમાં ખરાબી થઈ રહી છે, કંઈ તકલીફ થઈ રહી છે, તો જલ્દીમાં જલ્દી ડૉક્ટરની સલાહ લઈ શકે?
લીવરના રોગોનું વહેલા સમયે નિદાન ખૂબ જ અઘરું એટલા માટે છે કે લીવરમાં ખૂબ જ સ્પેર કેપેસિટી છે. એમ સાદા શબ્દોમાં કહીએ તો આપણા લીવરનો લગભગ ત્રીસ ટકા જ જરૂરિયાત શરીરને નોર્મલ જીવન જીવવા માટે હોય છે. એટલે જ્યાં સુધી પચાસ સાઠ સિત્તેર ટકા સુધીનું લીવર ડેમેજ ન થાય ને ત્યાં સુધી એ તમને લીવરની કમી કે ખામી જણાય નહીં. અને જ્યારે એ ખામી જણાય ત્યારે ઘણી વખત એ વસ્તુ ખૂબ જ મોડી થઈ ગઈ હોય છે. એટલે લીવરના રોગોને નિવારવા માટેનો શ્રેષ્ઠ ઉપાય કે રસ્તો એ પ્રિવેન્ટિવ હેલ્થ ચેક્સ છે. કોઈ પણ માણસને હેપેટાઇટિસ બી છે કે નહીં, હેપેટાઇટિસ સી છે કે નહીં, ડાયાબિટીસ છે કે નહીં, ઓબેસિટી છે કે નહીં, અને પોતે જો ખાસ કરીને આલ્કોહોલનું સેવન કરતા હોય તો આ વસ્તુઓ વિશેની માહિતી લેવી અને આ વસ્તુઓથી પોતાની જાતને અવગત કરાવવી એ ખૂબ જ જરૂરી છે. હાલાકી જરૂરી જ નહીં, અનિવાર્ય પણ છે. જો આ વસ્તુની જાણકારી આપણને ન હોય તો તમે ખરેખર લીવરના રોગનું નિવારણ કરી શકતા નથી. જો કોઈના પગે સોજા આવવા માંડે, પેટમાં પાણી ભરાવા માંડે, કમળો થાય, લોહીની ઉલટી થાય કે અચાનક જેમ લીવરના રોગ હોય જેને એમાં પેટમાં પાણી ભરાવાનું ચાલુ થાય કે મગજ ઉપર કોઈ પ્રકારની અસર થાય તો સમજી લેવું કે એ એ લીવરનો રોગ આગળ વધીને સિરોસિસમાં માં રૂપાંતર થયું છે અને એને લીધે આ બધા ચિહ્નો આવી રહ્યા છે. એટલે એવા દર્દીઓએ ખાસ લીવર રોગના ની ટ્રીટમેન્ટને ટ્રાન્સપ્લાન્ટ થતા સેન્ટરે મદદ માટે પહોંચવું જોઈએ.
સાહેબ, વાત કરીએ તો હાલની જે રહેણ સહેણ છે, રહેણી કરણી છે અને ખાનપાન ખાસ સાહેબ, તો ખાનપાન એ કેટલું જવાબદાર છે આ આ બીમારી માટે?
ખાનપાન એકદમ ખૂબ જ અગત્યની વસ્તુ છે, કારણ કે શરીરમાં ચરબી અને મોટાપાના વધવાને લઈને મોટાપો પોતે જ એક રોગ છે અને મોટાપાને લીધે ટાઈપ ટુ ડાયાબિટીસનો જે જન્મ થાય છે એ પોતે પણ એક પાછું એડિશનલી એક બીજા કારણસર આ આ આ લીવરના રોગોમાં એક વૃદ્ધિ કરનાર ફેક્ટર બને છે. એટલે આપણા શરીરને બોડી માસ ઇન્ડેક્સ સત્યાવીસ કે એથી ઓછું બનાવી રાખવું, એના માટે એક લાઈફસ્ટાઈલનું રીઓર્ગેનાઇઝેશન ખૂબ જ જરૂરી હોય છે. રોજ સવારે અને સાંજે લગભગ પોણીથી એક કલાક સુધીની કસરત, જેમ કે બ્રિસ્ક વોકિંગ કે લાઇટ ફિઝિકલ એક્સરસાઇઝીસ, જીમિંગ કે કોઈ આઉટડોર ફિઝિકલ ગેમ્સ, આટલું રોજનું દોઢથી બે કલાકની ફિઝિકલ એક્ટિવિટી ખૂબ જ જરૂરી છે. એક પ્રકારનું સ્ટ્રેસ ફ્રી લાઈફ હોવી જરૂરી છે. ગ્રીન લીફી વેજીટેબલ્સનું નું નું પ્રમાણમાં વધારે એનું સેવન કરવાની જરૂર છે. Avoid alcohol at all costs અને અને બી અવેર કે આપણી પાસે લીવરમાં રોગ ઉત્પન્ન કરી શકે એવા કોઈ કારણો આપણા શરીરમાં છે, જેમ કે હેપેટાઇટિસ બી છે, હેપેટાઇટિસ સી છે, ડાયાબિટીસ છે, મોટાપો છે, વિલ્સન્સ ડિઝીઝ છે, એવા ઘણા બધા રોગ છે જેને આપણે એક પ્રિવેન્ટિવ હેલ્થ ચેક દ્વારા માપીને આપણને ખ્યાલ હોય તો સમયસર એને એવોઇડ કરી શકીએ. કોઈ એક પ્રકારનો જો લીવરને રોગ ઉત્પન્ન કરનારી કન્ડિશન હોય તો એમાં તમે બીજા પ્રકારની કન્ડિશનને ખાસ ન ન એડ કરવું એ બાબતે સભાનતા હોવી જરૂરી છે. આપણને હેપેટાઇટિસ બી હોય તો આલ્કોહોલ તો બિલકુલ ઝેર છે આપણા સમાન, કે ડાયાબિટીસ હોય તો આલ્કોહોલ ઝેર છે આપણા સમાન. આ બધી વસ્તુઓની જાણકારી તો થાય કે આપણે એક પ્રકારનું પ્રિવેન્ટિવ હેલ્થ ચેક કરીએ અથવા તો નાનામાં નાની તકલીફ થાય તો આપણે સાચી જગ્યાએ એની એની સારવારને તપાસ માટે પહોંચી જઈએ.
જી સાહેબ, વાત કરીએ કે લીવર ટ્રાન્સપ્લાન્ટ કરવાની જરૂર પડી અને ટ્રાન્સપ્લાન્ટ થયું, એના પછી જે દર્દી ઓપરેશન બાદ કઈ કાળજી રાખવી પડતી હોય છે અને કઈ કાળજી ના રાખે તો વધુ તકલીફમાં આવી શકે છે?
લીવર ટ્રાન્સપ્લાન્ટ અને એને થઈ એને લગતા ઇમ્યુનોસપ્રેશન અને ઇમ્યુનોસપ્રેશનને લઈને રોગ પ્રતિકારક શક્તિમાં થતો ઘટાડો, આ વિશે ઘણી બધી લોકવાહ્ય લોકવાહિકાઓ અને મિસ અન્ડરસ્ટેન્ડિંગ્સ પ્રવર્તે છે. એમાંની ખાસ એક છે કે લીવર ટ્રાન્સપ્લાન્ટ કર્યા પછી માણસની તબિયત એકદમ નાજુક થઈ જાય, એકદમ ફ્રેજાઇલ થઈ જાય અને એને જાણે આપણે કાચના ઘરમાં સંભાળીને દરેક વસ્તુથી દૂર રાખવો પડે, એવું કશું નથી હોતું સાહેબ. લીવર ટ્રાન્સપ્લાન્ટ પછીના ઇમ્યુનોસપ્રેશન ખૂબ જ માફક અને હળવા હોય છે. એનાથી લીવર ટ્રાન્સપ્લાન્ટનું રિજેક્શન અટકાવવું બહુ અઘરી વાત નથી હોતી અને આ લોકો ઓપરેશનના શરૂઆતમાં બે કે ત્રણ મહિના માટે થોડું વધુ ધ્યાન રાખવું પડે, પણ ત્યારબાદ લગભગ પહેલાં બે ત્રણ મહિના પછી એમનું જીવન બિલકુલ રોજિંદુ થઈ જતું હોય છે. જેમ મારી અને તમારી જેમ એ રોજિંદા જિંદગીમાં પોતાના વ્યવસાય અને પર્સનલ લાઈફમાં સંપૂર્ણપણે ભાગ લઈ શકે છે. They they live a very useful અને ફ્રૂટફુલ લાઈફ. અંગત રીતે એમનું જીવન ખૂબ જ ફૂલફિલિંગ, સંતૃપ્તિ ભર્યું હોય છે અને વ્યવસાયિક રીતે પણ તેઓ સંપૂર્ણ હંડ્રેડ પર્સન્ટ તેમનું વ્યવસાયમાં ભાગ ભજવી શકે છે. એટલે એમની જિંદગી બિલકુલ નોર્મલ હોય છે. એવું વિચારવાને કોઈ જરૂર નથી કે they live a very compromised life.
જી સાહેબ, અંતિમ પ્રશ્ન. વાત કરીએ તો ઘણાને લીવરની તકલીફ હોય છે તો આસપાસના જે ડૉક્ટર્સ હોય છે એની સલાહ લઈ અને મેડિસિન લેતા હોય છે. પછી જ્યારે ગંભીર બીમારી થઈ જાય છે ત્યારે પછી સર્જન પાસે અથવા સિનિયર ડૉક્ટર્સ પાસે જતા હોય છે. તો આ કેટલું ઘાતક છે ને આનાથી કઈ તકલીફ વધી શકે છે સર?
એમાં આપણે કોઈ લોકોનો વાંક કાઢીએ આ બાબતે એ નિરર્થક છે, કારણ કે આજે આજે કોઈ પણ દર્દીને કોઈ પણ તકલીફ ઉત્પન્ન થાય તો એક બહુ સ્વાભાવિક અને સાહજિક વાત છે કે તે પોતાના ફેમિલી ડૉક્ટર અથવા નજીકના કોઈ પણ હોસ્પિટલ કે નર્સિંગ હોમમાં જઈ અને એ ડૉક્ટરનું માર્ગદર્શન લે અને ત્યારબાદ એ દર્દીની સાચું એને એને સાચું માર્ગદર્શન આપવું અને સાચી સારવાર કરવી, અને જ્યારે એ દર્દીને હાયર સેન્ટર કે સ્પેશિયલાઇઝ સર્વિસીસની જરૂર હોય તો એને એ પ્રકારનું માર્ગદર્શન આપવું એ એ ડૉક્ટરની ફરજ બની જાય છે. એ આપણે કોઈ એવા એવું તો કોઈ દર્દીઓને ના કહી શકીએ કે તમને કશું પણ થાય તો તમે ઝાયડસ આવી જાઓ કે અપોલો વયા જાઓ કે કોઈ બીજી મોટી હોસ્પિટલમાં જાઓ. એટલે દર્દી તો પોતાનું સાહજિક રોલ ભજવતો જ હોય છે. જાગૃતિ, એક પ્રમાણિક એસ્ટ્યુટ ક્લિનિકલ ઓપિનિયન આપવો એ અમારા મેડિકલ ફ્રેટર્નિટી ની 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 જવાબદારી બની જાય છે. અને I would call upon all my colleagues to to do their to do their role with with absolute conscientiousness and and astute clinical behavior.
Sir, અંતિમ પ્રશ્ન કે ઘણા આપ આટલા વર્ષોમાં ઘણા ઓપરેશનો કરેલા હશે, તો કેટલા ઓપરેશન કર્યા અત્યાર સુધીમાં આપ, અને એમાંથી સૌથી ક્રિટિકલ ઓપરેશન લાગ્યું હોય આપને કે ભાઈ આ બહુ ક્રિટિકલ ઓપરેશન છે અને ચાન્સીસ બહુ ઓછા છે ને એમાં આપને સફળતા મળી હોય અને આપને એ વિશે શું કહેશો?
Sir, I have been doing liver transplants in India since two thousand and seven અને મેં હજી સુધીમાં પંદરસોથી ઉપર લીવર ટ્રાન્સપ્લાન્ટ કરેલા છે. પહેલાં અપોલો ચેન્નાઈમાં, અહીં ઝાયડસ હોસ્પિટલ્સ અમદાવાદમાં અને બીજા અન્ય ઇન્ડિયાની ઓછામાં ઓછી દસ હોસ્પિટલોમાં અમે લીવર ટ્રાન્સપ્લાન્ટ ઘણા બધા સેંકડોની સંખ્યામાં કરી ચૂકેલ છીએ. એવરેજ આઉટકમ્સ લગભગ નેવું ટકા જેવા હોય છે અને એમાં લીવર ટ્રાન્સપ્લાન્ટ એ એક લાઈફ સેવિંગ સર્જરી છે. કોઈ પણ માણસ છે તે લીવર ટ્રાન્સપ્લાન્ટ શોખથી નથી કરાવતો, ખૂબ જ ખર્ચાળ હોય છે. એમ જ કોઈએ ઘરના હવે અડધું લીવર પોતાનું આપવું પડે. એટલે લગભગ દરેક ટ્રાન્સપ્લાન્ટ છે તે જીવન અને મોત વચ્ચેનો એક સંઘર્ષમાં અમે એ દર્દીને જીવન તરફ લઈ જવાની કોશિશ કરતા હોઈએ છીએ અને એમાં ભગવાનની દયાથી નેવું ટકા સુધીની સફળતા અમને ઓન એન એવરેજ મળતી હોય છે. દસ ટકાને અમે નથી બચાવી શકતા અને એ નેવું ટકાના બધા જ દર્દીઓ એ સિરિયસ હોય છે. Every case is a challenging operation. એટલે હું એમ ગણવા જાઉં કે ચેલેન્જિંગ ઓપરેશન્સ કેટલા હશે તો એની કોઈ માપ, સંખ્યા કે ગણતરી નથી હોતી. કચ્છના પણ ઓછામાં ઓછા પચાસ માણસોના ટ્રાન્સપ્લાન્ટ કરેલા છે સફળતાપૂર્વક. પણ એક્યુટ લીવર ફેલિયરના જે જે દર્દીઓ આવે ત્યારે આમાં શું છે, ટ્રાન્સપ્લાન્ટ દર્દીના આવવામાં ચોવીસથી અડતાલીસ કલાકની અંદર એનું ટ્રાન્સપ્લાન્ટ કરવાનું હોય છે, જેની અંદર દર્દીને ફિટ કરવો, એમાં ડોનર આઈડેન્ટિફાઈ કરીને એમને ફિટ કરવા, નેસેસરી સ્ટેચ્યુટરી પરમિશન્સ સરકારી અને એથિકલ કમિટીઝની લેવી પડે, પૈસાની વ્યવસ્થા કરવી પડે અને ઓપરેશન શેડ્યુલ કરવું પડે. આ ખૂબ જ it is a challenge not just technically, but it is a challenge it is a challenge of logistics as well as socio economics. એટલે આ એક પ્રકારનું ખૂબ જ કોમ્પ્લેક્સ એન્ડેવર બની જતું હોય છે ડૉક્ટરો માટે અને હોસ્પિટલ એડમિનિસ્ટ્રેશન માટે પણ. But we we have been lucky અને we enjoy doing this. Thank you.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.